ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય છે, મજામાં જ હોય છે. મસ્ત મજાના વાગી ગયા છે સાડા દસ અને અત્યારે મારા મમ્મી જમવાનું બનાવે છે. શું બનાવ્યું મમ્મી? ઓરો બનાવ્યો, ઓરો.
જય શ્રી કૃષ્ણ. આજ તો ઓરો બનાવ્યો હે અને આજ ભથ્થાને બધું મન હતું, નકર આજ કઈ હહરાને ખાવાનું હતું અમારે.
આજે છે ને અમારા સસરાની અમારા લોકોને જવાનું છે, કારણ કે ઓલો શું હોય આપણે ઓરીનું
અમારે હોરીનો આયડો હે એટલે દેવા જવું જ પડે ફરજિયાત.
હાઈડો દેવા જવાનો છે. કેટલા કેટલા લોકો હાઈડો દેવા ગયા છે જરા કમેન્ટ કરી નાખજો. અને
કેમ કે અમારે તો આયડો વેલો દેવા જવાનો હતો, પણ અમારે કોમાનું કેદીનું મનમાં હતું, મમ્મી બે દી રોકાવું મારે. પછી બે દીનો વેત આવ્યો તો આજ જી આવીને કાલ તો લગભગ બેહે પછી ઝાર બેહે એટલે ઝારમાં તા દેવાયની પ્રથમનો આયડો એટલે એ તો બસ
ઝાર બે ઝાર ઘરના ચાલુ કરી જો દેખાય, ધુવાડા નીકળે દેખાય તારો એમ નહીં દેખાય. હરખું બતાવું તમને હરખું. પવન બહુ છે આજે યાર. ચાલુ કરી દીધી ભાઈ, ચાલુ કરી દીધી. તો ભાઈ વાળ કપાવવા આવી ગયો છું. મસ્ત મજાનો વરરાજો બનાવી દે લગ્ન પેલા. તો ભાઈ મસ્ત મજાનો વરરાજો બનાવી દીધો છે. આ જો તમે યાર, હું કારીગરી છે, તમે જોવો તો ખરી ભાઈ.
હવે તાર પપ્પાને કે
હા ભાઈ, અમારા ગામડામાં મજા હોય ભાઈ, સાઠ સિત્તેર રૂપિયામાં વાળ કપાઈ જાય. બાકી તમે સિટીમાં જાઓ ને તો બસો બસો અઢીસો અઢીસો રૂપિયા લે વાળ કાપવાના. ગામડામાં તઈ તમે ગામડામાં પડ્યા, નકર ના અમે વયા જઈએ કંઈક રહેવા. ચાલો તો હવે જાય ફટાફટ ઘરે અને નાહી ધોઈ અને નીકળી જામનગર તરફ. હાલો, કામ કામ છે, ઘઉં વાવી દીધા, વાવી દીધા, આફેડા પાકી ગયા. રામ રામ મામા, કેમ છો? મજામાં? તો વાહ સંકિતભાઈ, તો દી સીધી રૂપારો થતો જાઓ.
ધીરે રૂપારો થાય છોકરી કોચ દે હો.
હેલો, મજામાં? તો બસ શ્રીબેન, તમને
અમને તો આજે આનંદ નો કોઈ પાર નથી તા વેવાણા તો બેઠ
ત્યાં તો કવરાવી દીધા, અહીં જામનગર પુગાડ્યા, એમાં કવરાવી દીધા.
કઈ કોઈ બોયલી નથી, ખોટી ન થાય ને બોલતી નથી ને એટલે મને બોલવું ના ગમે, કેમ કે મને એમ થાય પછી નજર વરી આમ તેમ થઈ જાય તો છોકરાને બોલાવે નહીં.
હા, આટા સલાહ દે મને શીખાડો મામા, મને શીખાડે કે ગાડી આમ ના હકાય ને આમ હકાય ને તેમ હકાય ને.
વડું માણસ હોય તે હું તો ધીરે અકાય, બીજું હું કા ભલે પાંચ મિનિટ મોડા ફૂકી હું વાંધો, તાવ આવી ગયો.
થાવ મને આવી ગયો. હલો મનુ, બઢિયા એકદમ.
મળીએ એકદમ.
જો તમારા ઘેર મહેમાન આવ્યા.
નવા મહેમાન આવ્યા અમારે ઘરે.
હે, નવા મહેમાન આવ્યા.
નવા મહેમાન આવ્યા અમારે ઘરે.
આયો ચા બને છે અત્યારે, મસ્ત મજાની ચા બનાવે. હે,
કોફી કે દૂધ?
મારે નથી પીવું કઈ, મને તારા હાથનું નથી ભાવતું.
દૂધ દૂધ. તો હું બીજાના હાથમાં હમણાં દઉં.
આમ જો મનુ, આને અમારે હગાઈ કરવાની છે,
હરમાઈ ગયું મનુથી.
અમારે આને હગાઈ કરવાની છે ગલુડિયાની. ત્યાં શેરીમાં હે કૂતરી છે શેરી ક્યાં હે?
અહીં બાજુમાં જ.
હાલો હાલો, લે ચા પાણી પીતા
હાલો, આની મંગની કરી
મંગની હે હગે કરવી તારે ટણપા કેમ આજે આવું થઈ ગયું? હા કોમલ,
અજાયણું લાગે ઈને. આપણે કેમ પેલી વાર દે તો અજાયણું લાગે ઈને.
મનુ એ મનુ, હા અજયનું તો લાગે કા.
એવું તો લાગે ને.
મનુ દીદી છે તમારા. જો આ જો આમ જે ઓબરા જ ખાય છે કયું નહીં.
હજી તો કઈ રાખ્યું નથી, જડેલો કે જડ્યો એટલે
વાહ ભાઈ વાહ, જો મનુને હાઈડો દઈ દીધો છે. હવે બધા લાઈક કરી નાખો. હાલો તો અમારી મનાલી હતા ફોટો પહેર. હાલો એટલે શું લેવા જવાનું છે આપણે?
કપડા
કપડા અને બ્રેસલેટ.
બ્રેસલેટ એ કેવું આવે?
યસ, હાથમાં પહેરવાનું. આપને તો કભી દેખા નહીં હોગા.
હે
હાથમાં પહેરવાનું.
હાલો અંદર જઈને
હાથમાં પહેરવા તો કેટલાકનું આવે?
જઈને પછી કહું.
લે જોજો, ધ્યાન રાખજો, માતાજી લાજુ રાખજો. હાલો હાલો, મોંઘું ના આવે
બહુ મોંઘું ના આવે.
ચાંદીનું લેવું ને એટલે મોંઘું ના આવે.
ચાંદીનું? અરે ડાયમંડ નું લેવાય ને. અરે કઈ વાંધો નહીં, હાલો બૂટ પહેરી લ્યો.
ના ના,
કપડા ઓલા આપણે મેં તને રીલ મોકલી દીવા લેવો. જામનગરમાં આવ્યું કે
જામનગરમાં જઈ
જામનગરમાં આવ્યું? જામનગરમાં રહીએ છે ને એ ખબર નથી કે આપણે ક્યાં જ્વેલર્સની દુકાન છે, મને ખબર નથી, પણ હવે મારે ક્યાંક ગોતવી જોશે.
સર્ચ મારી લ્યો.
સર્ચ મારી લે. હાલો. ઓ ભાઈ, જામનગરની ટ્રાફિક એટલે ભૂકા બોલાવી દે ભૂકા. અમે આવી ગયા છીએ કલ્યાણ જ્વેલર્સની અંદર, એટલે એની બહાર, સોરી હજી અંદર નથી ગયા, બહાર. હવે જવાના છીએ અંદર. મનાલી અમને ચાંદલો કરાવી દીધો છે કલ્યાણ જ્વેલર્સ માંથી. ઓહો હો હો,
હજી તો શરૂઆત है, आगे आगे देखो होता है क्या.
अच्छा धमकी दे रही है हमको।
देखना होता है क्या।
देखो आज से इसकी जुबान चलने लगी है, देखो
आप चला रहे हो इसकी जुबान।
चला नहीं रहा हूँ, वो चला रही है। कोई बात नहीं, ले लेंगे। पूरा शोरूम लेना है आपको?
શોરૂમ તો નથી લેવું.
આખો શોરૂમ લઈ લો, આખો શોરૂમ લઈ લો બાપુ.
ના ના,
આપ હાલો, તમારે કપડા લેવાના છે ભાઈ, કપડા કપડા નહીં હોય તો હાલે નહીં.
નો ચાલે.
કપડા તો લેવા પડે ને.
હદ ગયે માણસને, માણસને સંતોષ નંબરે. આ સંતોષ
કી હે કોણ, કી હે કોણ?
આપણે છે, આપણે સંતોષ છે
સંતોષ નથી
લે તે હકીકતમાં મને સંતોષ હું
નથી નથી.
નથી, તને સંતોષ નથી.
હું કપડા એક લઈ લઉં ને પછી પહેરી પહેરીને તૂટી જાય ને પછી જ બીજા લઉં.
એ એવું કઈ નથી,
એ તો આ બધા જોઈ હે, આ
હે
બધાને ખબર જ છે,
બધા અંદર જોઈ.
બધાને ખબર છે?
બધાને ખબર જ છે.
કઈ વાંધો નહીં, હાલો તો જય સીતારામજી હોય.
આ
અમારા લોકોને જવું છે ઝુડિયોની અંદર, પણ ઝુડિયોની એક વાત ના ગમી યાર, ત્યાં પાર્કિંગ નથી યાર. પાર્કિંગ ને બહુ લોચા થાય. પાર્કિંગ વિના તો હાવ ખોટું છે કા.
ખાવ પડે.
પાર્કિંગ ના હોય ને એટલે ક્યાંય શોપિંગ કરવાની મજા જ ના આવે, કારણ કે યાર પાર્કિંગ વિના કેમ જવું, ગાડી રાખવી ક્યાં, પછી ઓવડું બધું હાલીને જવું પડે, એટલે બહુ લોચા થાય છે. પણ કઈ વાંધો નહીં, અત્યારે જેમ તેમ કરીને પાર્કિંગ કરી દીધી છે. જતા આવે આપણે ઝુડિયોની અંદર શોપિંગ કરતા આવે. કોમલને ટી શર્ટ લેવા છે, ખબર નહીં બે દીથી રાયડું નાખે છે. હાલો જતા આવે. ઝુડિયોમાંથી બાચકું ભરી લીધું છે, હદ કહેવાય.
હજી તો ભરવાનું.
તે શું લીધું?
મેં એક વન પીસ
એક વન પીસ લીધું છે, પેન્ટ ટોપ લીધા.
મેં પેન્ટો
ઓ હવે મારો વારો છે. હાલો મેન્સવેરમાં આવી ગયા હવે.
પૂરું કરવાનું છે.
હું આ ભરવાનું છે ને આખું?
હા,
હા એમ
કરવાનું.
એવું
હજી અમે તો એક એક જોડી લીધી.
કઈ વાંધો નહીં, હાલો. આ બે મને ખર્ચામાં ઉતારી દીધો હે થોડો જાજો, બહુ નહીં, થોડો જાજો. એમ તો સમજુ છોકરીઓ છે બે બે, એટલે થોડા જાજા ખર્ચામાં ઉતારી દીધો છે. અત્યારે હવે ક્યાં જવું?
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવી તાર કોમલ?
હા.
હાલો, તમને આજ બેસ્ટ પાણીપુરી, પાઉંભાજીની પાણીપુરી ખવડાવું. મને પાઉંભાજી મારી ફેવરેટ, એટલે જ મને એમ ઓલું થાય મનમાં, પાઉંભાજી કહેવાય જાય મારાથી યાર.
પાવભાજી તમને ભાવે ને એટલે. હમ
તો ખાસું પાણીપુરી હેન્ડ. તો મનુ અને કોમલ આવી ગઈ છે પાણીપુરી ખાવા માટે, અને આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. વાહ, લઈ લ્યો, હાલો ડીશ લઈ લ્યો. આ આ કઈ છે, કઈ જગ્યા હે?
સત્યમ કોલોની, હોટલ પોલ, વાઇબ્રન્ટ મોલની બાજુમાં.
અચ્છા, અંડરબ્રિજ થી નીકળો ને ડાયરેક્ટ, એટલે ડાયરેક્ટ આવે. હું તો અહીં બીજી વખત આવ્યો છું, પેલી વખત આવ્યો તો મજા આવી. આ ખાલી ત્રણ જ ફ્લેવરના પાણી છે, પણ બધા બેસ્ટમાં બેસ્ટ. તો આજે મનાલીના ઘરે છે ને બટેકાનું શાક હું બનાવવાનો છું, એટલે પોતે જમાઈ રાજા બનાવવાનો છે.
પાછું બનાવવાનું જ છે હો. ખાલી વ્લોગમાં નથી કે.
અરે મારું શાક એક ફર ખાઈ લે ને તો તમે બધા હેરાન થઈ જાઓ, હેરાન થઈ જાઓ.
તો આજે હું બ્લોગ બનાવીશ ને એ શાક બનાવશે.
આ નાના નાના જુવાન થઈ ગયા જો, આ મારું શાક ખાય ને તો
એમ નહીં, ઈ કે હેરાન થઈ જાય તો મને ખાવું.
એટલે એમ વિચારતા રહી જાઓ કે આવું શાક બનાવી લે.
અચ્છા, તો વાંધો નહીં,
આ નાના આગળ છે આમ ટીટોળો રમવા માંડીએ, ખબર હે તને? જુવાન થઈ જાય.
તો બનાવો.
કા કોમલ કોમલને તો ખબર છે, કોમલ હટો ખાધું
બટેકાનું નથી ખાધું ભાઈ કોઈ દી.
હમ
બટેકાનું નથી ખાધું એટલે તે બનાવ્યું હોય ને એ મેં નથી ખાધું એમ.
બટેકાનું ખાધું
આજે બટાકાનું બનાવશે, જોઈ લેજો,
એમ જોવો તમે
ખાલી જોજો.
જો ખાવા જેવું તો હે નહીં તો જોવું જ જોઈએ ને.
જોજો. હું ખાધા જેવું જો હાલ શું નીકળે ખપ ખપ કરતા. હાલો બાવરી ઘા કરી દે.
આ કયો છોકરો? આને તમે ઓળખતા નથી.
નથી ઓળખતા તો તમારી જિંદગીમાં ધૂળ પડી. આ છોકરા
અમારી જિંદગીમાં ધૂળ કઈ નથી પડી.
તો સસરાને લસણ પણ ફોલવું પડે છે, સમય સંજોગે બક્કર પહેરી લેવા પડે છે. બખ્તર, બક્કર ને બખ્તર ભૂલાઈ.
જીભ કેમ આડાવરી થાય સસરાની ઘેર?
અહીંયા સસરાના ઘરે હું છે ને આજે બટેકાનું શાક બનાવવાનો છું. આ મનાલીની પાસે મને અહીંયા સ્પેશિયલ શાક બનાવવા માટે બોલાવશે.
આપણે હવે જોઈએ કેવું બનાવે શાક,
અરે તમે જોવો રોગા
ખાલી જોવો જો
ખાવા જેવું તો બનીએ નહીં.
જોજો નહીં ખાજો. અરે હું જ બનાવી જો તો કરી તું
આ એ જોઈ કે કેટલુંક જોઈ જોઈ જોવું બનાવે તો કઈ ને.
રડવા માંડ્યો તમે હરખ ના લીધે.
તો નથી બનાવો બાપા,
આવું હોય કઈ
હા, આવું ના હોય.
એવું જોઈએ પૂરું આ ખોલવું કે?
હા, ખોલી જ નાખીએ ને.
હા, તો લસણનું કામ આપણું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે અમે ટમેટા સુધારી રહ્યા છીએ, કારણ કે મનુને ટમેટા સુધારતા નથી આવડતા. આવડે પણ મારા જેવા નહીં.
બટેકા સુધારાઈ જાય,
બટેકા સુધારાઈ ગયા. આજ તમે જો બને
ખાલી જોજો.
સાસુમાં સાસુમાં હું કેમ કર જમાઈ રાજા રામ મિલા.
હા, જો જમાઈ રાજા આવા બટેટા.
હા ભાઈ, એ અમુક રહી જાય એવું ના હોય. તો જો આપણું શાક છે ને એકદમ બને છે કમ્પ્લીટ. આખીને બનાવ્યું?
Doctor Bharat Ahir.
Doctor Bharat Ahir બનાવ્યું છે. અને બધા ખાઈને મને કહેજો કેવું બન્યું એ.
પાકું.
વાતું ના હાલે હો, ખોટી ના વાતો કરે, વખાણ જ કરવાની છે.
વખાણ જ કરીને બહેનો હશે એવું કેવું અમે.
તો એ ખરાબ બન્યું હોય તો હાથ પાડવાની, આ સારું બન્યું એમ કહેવાની.
ઓકે.
તો મારા મમ્મીને છે ને ભાઈ પગ દુખે છે, તો એના માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપે છે અમારા ડૉક્ટર સાહેબ, એટલે કે મારા શાળા સાહેબ અંકિતભાઈ. અંકિતભાઈ છે ને, આપણે આ કેવાની ટ્રીટમેન્ટ આપો છો અત્યારે?
Physiotherapy treatment,
physiotherapy treatment આપે છે ભાઈ અને ઇલેક્ટ્રોથેરાપી.
electrotherapy.
ઓકે મમ્મી, રાહત થઈ છે?
લે, એમાં તો ઘણો ફેર પડી ગયો એમ દેખા.
પડી ગયો ને? આ હે ને ઉપર ઉપર એકથી બે ત્રણ દી એમ કંઈક કરવું પડે ને, એવું કંઈક હોય ને.
મેં મારે બે દી તો રોકાવાનું છે કાયદેસર, આ પગ માટે જ રોકાવાનું છે.
અને અમારા અંકિતભાઈ જામનગરની અંદર ઘરે ઘરે વિઝિટ કરવા જાય છે ભાઈ. તમે જો આ મશીન મશીન આમાં સોંટ આવે ને જરા જરા ઝૂમ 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 થાય ને,
ઈ તો ડોક્ટરને ખબર હોય, પણ
દવા વિના તમને હાજર થઈ જાવ માણસ આખું હોય ને, ગમે એવો પગ દુખતો હોય, ગમે એટલા વરસથી દુખતો હોય.
આમાં હે ને લોહીનો એરો ફેરો કાયદેસર થવા માંડ્યો એવી જ મને ખબર ફિલિંગ આવે. હાવો ઓલું તો લાંબો પગ ના થતો ભરત જરાય એટલી વાર.
હા, લોહી આમાં હાલતું ચાલતું થઈ જાય. ટૂંકમાં દવા વિના હાજુ થવું હોય ને, ઘણાને દવાની એલર્જી હોય છે, દવા પીવીને આરા થતું હોય આ તે, તો એના.